નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ત્રણ અમારી કામધેનુ પાઠના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજ સાથે સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અમારી કામધેનુમાં વાતચીત એટલે કે સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે કે તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? મને કામધેનુ મળી જાય તો મજા પડે. ભૂખ લાગે એટલે પીઝા બર્ગર મંગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ તો ખરો જ. સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા મારા માટે કરે છે તે સઘળું કામધેનુ પાસે માગી લઉં. તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કે કેમ? ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે અને તેમને ઘરમાં પ્રાણીના કારણે થતી ગંદકી લાગે છે. જોકે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતા ગાયને ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ નાખે છે અને આમ અમારો પરિવાર પશુપ્રેમી પરિવાર છે. તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંથી એક આ પ્રમાણે છે. સાચી દોસ્તી. એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક હરણ અને એક કાગડો રહેતો હતો. કાગડો ઘટાદાર વડ ઉપર રહેતો હતો અને હરણ વડ પાસેની ઝાડીમાં રહેતું હતું. બંને ખાસ મિત્રો હતા. દિવસમાં એકવાર બંને મળે નહીં તો એકબીજાને ચેન પડે નહીં. એકબીજાની સાચી વાત સ્વીકારે અને એ પ્રમાણે વર્તે પણ ખરા. જંગલમાં એક શિયાળ હતું અને એ ઘણો લૂચો હતો. હરણને જોઈને તેની દાનત બગડી. એણે હરણનો શિકાર કરવાની ઈચ્છા થઈ. એ હરણને રોજ નવા નવા ખેતરોમાં લઈ જવા માંડ્યો. હરણને સારું સારું ખાવાની મજા પડી ગઈ. કાગડાને શિયાળની લુચાઈનો ખ્યાલ આવી ગયો. કાગડાએ હરણને ચેતવ્યું, પણ હરણને કાગડાની વાત ગળે ઉતરી નહીં. ખેતરના માલિકને ખબર પડી ગઈ. એક દિવસ ખેતરના માલિકે ખેતરમાં જાળ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. હરણ જાળમાં જ મરી જાય એની રાહ જોતો શિયાળ થોડે દૂર સંતાઈને બેઠો. કાગડાએ હરણને ન જોયું એટલે તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને જાળમાં ફસાયેલો જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈ તું ફિકર કરીશ નહીં, તું મળદાની જેમ પડ્યો રહેજે, હું કા કા બોલું એટલે તું દોડવા માંડજે. થોડીવાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે જાળમાં મરેલા હરણને જોયું. તેણે જાળ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કાહ કાહ કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંની લાકડી હરણ તરફ ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગતા શિયાળના માથા ઉપર વાગી અને શિયાળના તો ત્યાં જ રામ રમી ગયા.
પ્રશ્ન નંબર ચાર, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? પ્રાણીઓમાં જો મને હોય તો એ સૌથી વધુ ગમતું કૂતરો ગમે છે. એટલે કે કૂતરો મારું પ્રિય પ્રાણી છે. કૂતરો વફાદાર હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જોઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડ્યા હતા. તે શેરીના લોકોને ઓળખે છે અને તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે અને તેની સાથે વિવિધ રમતો પણ રમે છે. પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમ, ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ અને તેમની સાથે સદભાવ તેમજ પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? હા, લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોંઘારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય ઉપર નભતું. પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. બોડી ગાયને લાગુ પડતું નથી તો પારકાને પણ દોહવા દે, એટલે કે પહેલા નંબરનું જે છે તેને આપણે ટીક કરીશું. બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. વિગતો વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. એ ગઈ તે જ વર્ષે મારા કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. તો લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારનો નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દેતી ન હતી. એણે જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો અને તેમને નોકરી પણ મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્યો કહ્યો હશે. જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનો એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યું હોય તેવું દુઃખ તેમણે અનુભવ્યું હતું.
આપેલી જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે અને બીજા બે પ્રશ્નો બનાવી તેનો ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ અહીંથી તમારે અભ્યાસ કરી લેવાનો છે. તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો અહીં જો લખ્યું જ છે નોંધમાં, અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી જે માવો છે તે મંગાવી આપશે. મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષ એટલે કે અઢી દાયકાથી કાર્યરત છે. મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ એટલે કે અમાસના દિવસે બંધ રહેશે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીની અંદર દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમેનિયમ કોમ્પ્લેક્સની અંદર આવેલી છે. ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. વિકલ્પમાંથી શબ્દોનો અર્થ ધારો અને બોક્સ કરો અને શબ્દોવાળું બોક્સ જે છે તેમાં મિત્રો વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, શેર બરાબર તો ધાર થાય, બરાબર? તો આને આપણે આમ ચોરસ કરવાનું છે. નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચી અને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. લાયણી, લાયણી એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? વેચાણ. તો આપણે ચોરસ બનાવીશું. એના બોડીના દૂધની લાયણીના મહિને પચીસ એક રૂપિયા આવતા. પેટિયું એટલે ગુજરાન. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલે મારું પેટિયું નીકળતું. તો મિત્રો, અહીં તમારે આવી રીતે ચોરસ બનાવી દેવાનો છે. લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. તો મને શેડ ઘટ્યું દૂધ ખૂબ ભાવે છે. મારા મિત્રના ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો મારા મિત્રના ઘેર કામધેનુ છે. રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. વેળા તો કવેળા, નિયમિત તો અનિયમિત, ચોખ્ખું તો ગંદુ, સુખ તો દુઃખ, હયાત તો મૃત, સ્થિર તો અસ્થિર, પાપ તો પુણ્ય. યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. શબ્દો અહીંયા આપેલા છે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી અને તેનું ઘાટું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું અને બાએ કેટલાય ઉપાયો કર્યા. અ, બ અને ક વાક્યમાંથી અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે.
ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. આખું શરીર ફૂલી ગયું અને આખરે તે મરી ગઈ. ગઈકાલની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. સાથે બંને ફકરાનું વાંચન કરો. તો ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો અને મારા મોઢા ઉપર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો. તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા ઉપર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે. તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. અગિયારમો પ્રશ્ન છે, વિદ્યાર્થી મિત્રો ઉત્તર લખો. લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારનું ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વર્ષના આંતરે મરી ગઈ હતી અને બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા અને સોગવારીના આ સમયની અંદર આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમે ચોખ્ખાઈ જ ગમે. બાળકો તેની સાથે રમે છે અને લીલી ચાર પોતાના હાથે કાપીને તેને ખવડાવે છે. બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો છો? તો બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે તેવા ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આસકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણમૂત્ર લઈ જાય ને આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. તો પ્રિય ઝાડ વિશે લખીએ તો મારું પ્રિય ઝાડ, તો વડ મારું પ્રિય ઝાડ છે અને એને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે છે એનું કારણ છે એ આપણો હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે અને વડને શિવનું સ્વરૂપ આપવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે અને વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે અને વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ, પંખી, વટીમાર્ગુને થાકેલા વ્યક્તિઓ આરામને શાંતિ મેળવે છે. એના ફળને ટીટા કહે છે અને તે નાના અને લાલ રંગના હોય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે અને તે રસ દવામાં વપરાય છે. વૃક્ષોમાં વડ એ રાજા છે. મોટેથી વાંચો, સમજો અને ગુજરાતીમાં અર્થ કહો. The cow is a domestic animal. It is found worldwide of various size, shapes and colors. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તો ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરની અંદર જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયની દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.